Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ऑब्वियसली अंशुल जी, आपने बैंक्स की बात तो कर दी, लेकिन सरकारी बैंकों को कैसे छोड़ दिया जाए, क्योंकि सरकारी बैंक्स जो हैं वो ऐसे अलग लेवल की तेज़ी पर हैं कि पता नहीं कहाँ कैचअप खेल रहे हों। वैल्यूएशंस का कैचअप है, ये बात क्लियर है। बताइए निफ्टी PSU bank को और कोई सरकारी बैंक आपको पसंद हो तो, क्योंकि आप पहले बता चुके हैं कि आपको वो पसंद नहीं है, इसलिए स्पेसिफिकली अगर अभी कोई कंफर्ट हो कहीं पे तो वो थोड़ा सा बताइए।
सर, एक फ्राइडे को शायद मैंने आपके चैनल पे एक स्टॉक बताया था, ऑफिस AWFIS, जहां तक मेरे को याद है फ्राइडे 589 के आसपास हमने डिस्कस किया था।
जी yes yes sir, yes sir.
ये हमने अपने क्लाइंट्स को बाई कराया है। तो अगर आपके दर्शकों ने भी बाई किया तो हमने आज 619 रुपए में प्रॉफिट बुक करा दी है। तो अगर किसी ने लिया है, मेरे को रफली याद है कि मैंने आपके चैनल पे दिया है, तो अगर किसी ने लिया है तो वहां पे प्रॉफिट बुक करके एक बार एग्जिट कर लें, क्योंकि हम लोग कर चुके हैं। दूसरा सरकारी बैंक आपने पूछा था, सरकारी बैंक में मैं ऑलवेज PSU bank 20 लेने में इंटरेस्टेड हूँ ऑल टाइम हाई के लिए। बट एक स्टॉक हमने डिस्कस किया था साउथ इंडियन बैंक, जिसमें बड़ा ब्रेकआउट आया था और हम एक्सपेक्ट कर रहे थे कि 45-46 लेवल तक अगले 4 से 6 महीने में आ सकता है। और आज ही के सेशन में 14-15% चला है। आज भी वॉल्यूम राइज 1914% है, 237 मिलियन का वॉल्यूम है, 19-14% राइज है। तो slow and steady South Indian Bank हमको 45-46 जाते हुए दिख रहा है। और एक स्टॉक हमने डिस्कस किया था SBI, जब इसमें ब्रेकआउट आया था 195 डेज के कप हैंडल पैटर्न का, व्योमिक ने भी इसका चार्ट डिस्कस किया था 843 के आसपास, तब हम ऑल टाइम हाई की बात कर रहे थे जो आज आ गया है। All time high plus 10% extension के हिसाब से 1000 रुपए का टारगेट बनता है। तो पहला टारगेट अचीव्ड है, दूसरा टारगेट 1000 रुपए का भी ओपन है एंड I am sure कि वो भी अचीव होते हुए दिखेगा।
બિલકુલ. તો ઓનલાઈન આપણે વાત થઈ સરકારી બેંક કે જેમાં આપણે વાત કરી સાઉથ ઇન્ડિયન બેંક કે જેમાં અહીંથી વ્યૂ પોઝિટિવ બની રહ્યો છે, જે આપણા સૌ કોઈનું ફોકસ હોવું જોઈએ. રવિ સર, તમારી પાસે હવે વાત કરી જ છે આપણે અહીંયાથી સરકારી બેંકની, તો એક SBI પર તમારી સાથે વાત કરવી છે. આ સ્ટોક પણ સર એવો છે કે જે સતત તેજીના મૂડમાં છે. છેલ્લા 7 અઠવાડિયેથી સર જોઈએ તો આપણને એક પોઝિટિવ ગ્રીન કેન્ડલ બનતી જોવા મળી છે. હવે મોટાભાગની કંપનીના પરિણામ આવી ગયા. હવે જો બેંક નિફ્ટીમાં કોઈ મોટી કંપનીના પરિણામ બાકી હોય તો એ છે સર SBI. તો સર, આ ફેરીનું જે પરિણામ આવશે એ સર તમને કઈ બાજુ જર્ની જતી જોવા મળી રહે? શું 4 ડિજિટ બાજુ જશે કે ફરીથી અહીંયાથી 900ની નીચે જઈ શકે સર?
ઝડપથી I think એસબીઆઈમાં તો આપણે ઘણા ટાઈમથી બુલિશ છે. જ્યારે મીન્સ કે બેંક નિફ્ટી પરફોર્મ નહોતી કરી રહી ત્યારે પણ આપણે ચર્ચા કરી હતી અને આપણે ઘણીવાર એની અર્નિંગની ચર્ચા કરી છે ફંડામેન્ટલી. તમે ફંડામેન્ટલી જો તો છેલ્લા 3 ક્વાર્ટરથી પ્રાઇવેટ બેંકની અર્નિંગ મિક્સ રહી છે, બટ PSU બેંકની અર્નિંગ સ્ટેલર રહી છે in terms of asset quality, in terms of provisioning પણ લોઅર રહી છે. ઇન ટર્મ્સ ઓફ ત્યાં જો તો નવા ગ્રોસ સ્લિપેજીસ છે એમાં પણ ઘટાડો છે અને આ ઉપરાંત જે માર્કેટનું એક્સપેક્ટેશન હતી કે એગ્રીકલ્ચર થોડું વીક કરશે, એની સામે જે મોન્સૂન સારું રહ્યું તો એગ્રી એનપીએ પણ ઘટવાની આશા સાથે માર્કેટે ઘણું સારું રિએક્શન આપ્યું છે. સાથે લાસ્ટમાં જ્યારે મુવમેન્ટ ઓછી થઈ ત્યારે પીએસયુ બેંકના કન્સોલિડેશન વિશે ચર્ચા થઈ, મીન્સ કે સાથે ફાઇનાન્સ મિનિસ્ટરે, કોમર્સ મિનિસ્ટરે ઘણીવાર એમની ઉપર પોઝિટિવ કમેન્ટ આપ્યા હતા. પણ મીન્સ કે હમણાં જ રિસેન્ટ ટાઈમ્સમાં મીન્સ પ્રાઇમ મિનિસ્ટરે પણ એમની જે લાસ્ટ સ્પીચ હતી એક મીડિયામાં, એમાં પણ એમને એલઆઈસી અને એસબીઆઈનો ઉલ્લેખ કર્યો હતો. તો મારા હિસાબે એક કી બેંક બની ચૂકી છે અને અહીંયા પર્ટિક્યુલર બધાનું ફોકસ છે. બેંકે ઘણું સારું પરફોર્મ કર્યું છે, કારણ કે આને જ્યારે આપણે રેકમેન્ડેશન્સ કરો તો સ્ટોક ત્યારે અરાઉન્ડ 750થી 800 વચ્ચેની રેન્જમાં હતો અને મીન્સ પીએસયુ બેંકો આટલી જલ્દીથી નથી ચાલતી, બટ જે રીતે એફઆઈઆઈ શોર્ટ કવરિંગ કરવું એવું દેખાઈ રહ્યું છે, થોડું જે એમને લોંગ કરવું છે, પીએસયુ બેંકમાં જ આવી ગયા હશે પૈસા. અને અર્નિંગ ઓલવેઝ રિવોર્ડ કરતી હોય છે, લાઈક કે એકાદ ક્વાર્ટર પૂરતી અર્નિંગ રિવોર્ડ ના કરે, કારણ કે માર્કેટ એને કન્ફર્મેશન ઈચ્છતું હોય, પણ સતત 3-4 ક્વાર્ટરના સ્ટેલર પરફોર્મન્સ આવે તો મારા હિસાબે પછી માર્કેટ એને રિએક્ટ કરવું જરૂરી છે. હવે શું થાય છે, ઓલવેઝ જ્યારે પોઝિશનિંગ એસબીઆઈનું બેટર હોય અને પછી અર્નિંગ આવવાની હોય તો અર્નિંગ ગમે એટલી સારી આવે તો પણ એસબીઆઈ છે એ થોડું વોલેટાઇલ થતો હોય છે. અત્યારે હોલ્ડ કરો, કોઈ પણ વેચવાની સલાહ નથી. હજી પણ જે આપણો 4 ડિજિટનો ટાર્ગેટ છે 1000, એ ઇન્ટેક્ટ રહેશે. 1012નો ટાર્ગેટ છે, ત્યાં સુધી હોલ્ડ કરવું જોઈએ. ઇમિડિયેટ ટર્મ્સમાં જ્યારે અર્નિંગ આવશે દિવસ, બાય ફોર્ચ્યુનેટ એસબીઆઈની અર્નિંગના ટાઈમે ચાલુ માર્કેટ હોય છે, તો કંઈક પણ ઉપર નીચે પરિણામ આવે તો ત્યાં એક્ઝિટ કરવાનો એક મોકો કે હેજ કરવાનો એક મોકો મળતો હોય છે. હજી પણ હોલ્ડ કરવું જોઈએ. અહીંયાથી 101 પોઈન્ટની તેજી હજી પણ એસબીઆઈમાં પેન્ડિંગ છે. અને ઓલ ઓવર બેંકોમાં મીન્સ કે આજે તો જો તમે એચડીએફસી બેંકના પરિણામ બાદ એચડીએફસી બેંક ઉપર છે, પણ આઈસીઆઈસીઆઈ બેંક 2થી 3% ઘટી છે. એનું રીઝન રિઝલ્ટ નથી, એનું રીઝન એ છે કે પર્ટિક્યુલર આગળના જે પણ ક્વાર્ટરમાં જે બેંકોનું રિસ્ટ્રક્ચરિંગ થવાનું છે, ઇન્ડાઇસીસનું, ફિન નિફ્ટી અને બેંક નિફ્ટી, એના હિસાબે એચડીએફસી બેંક અને આઈસીઆઈસીઆઈ બેંક એક સાથે નથી ચાલી શકતી. પણ જો આ રિબેલેન્સિંગ થશે અને મીન્સ કે 45%નો જે ટોપ 3 કમ્પોનન્ટનો મીન્સ વેટ હોવું જોઈએ અને ટોપ 1નું 20થી નીચે, તો એનું જે નેક્સ્ટ જે ફંડ ફ્લો છે તમને સ્ટેટ બેંકમાં જતો જોવા મળી શકે.